પાટીદાર સંસ્થાના નિવેદન પર હવે ઋષિકેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે આ વિપુલભાઈનો અંગત મત હોઈ શકે. સમાજના શ્રેષ્ઠીઓ ભેગાથી સમાજના વિકાસની ચિંતા કરે છે. લોકો એમના પર વિશ્વાસ મૂકી દાન આપે છે.
વિપુલભાઈનો વિચાર હોઈ શકે, પરંતુ પ્રત્યેક સમાજ, પાટીદાર કેમ? પાટીદાર સમાજ છે, ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, રબારી સમાજ છે, એ સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થઈ અને સમાજના છોકરાઓ, દીકરીઓનો વિકાસ કેવી રીતે થાય, અભ્યાસની બાબતો હોય, આરોગ્ય વિષયક બાબતો હોય, તમામ બાબતોની ચિંતા કરતા હોય છે. જ્યારે એના કારોબારી સભ્યો હોય કે ટ્રસ્ટી હોય, પોતે સંપન્ન હોય તો ખૂબ સારી રીતે વ્યવસ્થાઓ ઊભી કરી શકતા હોય છે. એ હવે વિપુલભાઈએ જે નિવેદન આપ્યું, મેં મારી વાત કરી છે, હું તો પ્રત્યેક સમાજની વાત કરું છું. ગુજરાતમાં વસતો પ્રત્યેક સમાજ અત્યારે પોતાના સમાજને જ્યાં છે ત્યાંથી આગળ લઈ જવાના પ્રયત્નો કરી રહ્યો છે અને સમાજના પ્રત્યેક વર્ગ અને સમાજ શ્રેષ્ઠીઓ ભેગા થઈ એને સમાજને ઉપાડવાની વાત કરશે તો સો ટકા ગુજરાતની અંદર સરકારનો પ્રયત્ન, સમાજના પ્રયત્નો અને આદરણીય નરેન્દ્રભાઈનો કેન્દ્રમાંથી સપોર્ટ ખૂબ ઝડપથી ગુજરાત બે હજાર સુડતાલીસના રોડ મેપ ઉપર વહેલા પહોંચી જશે.